તો જામનગરના જામજોધપુર તાલુકા પંચાયત મહિલા પ્રમુખ અને તેના પતિ પર હુમલો થયો છે. શેઠ વડાળા ગામે વાહન પાર્કિંગ મામલે આ ઘાતક હુમલો થયો છે. વાહન પાર્કિંગ બાબતે બબાલ થતા ત્રણ વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે. 4થી 5 જેટલા શખ્સોએ તલવાર વડે હુમલો કર્યો. ઇજાગ્રસ્તોને જામનગરની જીજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પોલીસ ફરિયાદની તજવીજ પણ હાથ ધરાઈ છે. મુસ્તાક અમારી સાથે જોડાઈ ગયા છે. મુસ્તાક, શું વિગતો?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો જે રીતે ગઈકાલે રાતની આ ઘટના છે, જામજોધપુર તાલુકા પંચાયતના જે મહિલા પ્રમુખ છે રાઠોડબેન અને તેમના પતિ સહિત આખો પરિવાર જે છે વડાળા ગામે હતો અને ત્યાં તે લોકો વાહન પાર્ક કરી રહ્યા હતા, ત્યારે સામેના જૂથ સાથે જે છે વાહન પાર્કિંગ સમયે બોલાચાલી થઈ હતી અને આ બોલાચાલીનો મામલો જે છે માથાકૂટમાં પરિણમ્યો હતો. વાહન પાર્કિંગ જેવી નજીવી બાબતે 4થી 5 જેટલા શખ્સોએ તલવાર સહિતના ધારદાર હથિયારો વડે જે છે જામજોધપુર તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ અને તેના આખા પરિવાર ઉપર હુમલો કર્યો હતો અને લોહી લુહાણ હાલતમાં આ આખા પરિવારને જે છે જામનગરની જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસનો કાફલો શેઠવડાળા જ્યાં પાર્કિંગમાં માથાકૂટ ત્યાં અને જામનગરની જીજી હોસ્પિટલ ખાતે પહોંચ્યો અને સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર મુસ્તાક સમગ્ર વિગત બદલ. અને હવે જોઈશું 2 મિનિટ વાયરલ ખબરો.